નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati અને હું છું લુબના ખાન. રાજકોટમાં ભયાનક અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. રફતારના રાક્ષસોનો આતંક જોવા મળી રહ્યો છે. પૂરપાટ આવતી કારે બાઇક સવારને અડફેટે લીધા તો કારે યુવક યુવતીને હવામાં ફંગોળ્યા. અકસ્માતમાં યુવક અને યુવતી ઇજાગ્રસ્ત. 25 માર્ચના રોજ બપોરે 4 વાગ્યાની આસપાસ બની હતી આ સમગ્ર ઘટના. તો સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. કારે યુવક યુવતીને હવામાં કઈ રીતે ફંગોળ્યા છે તે દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. 25 માર્ચે સર્જાયેલા અકસ્માતના સીસીટીવી દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. એકવાર ફરી રાજકોટમાં રફતારના રાક્ષસોનો આતંક છે તે જોવા મળી રહ્યો છે. અકસ્માતમાં યુવક અને યુવતી ઇજાગ્રસ્ત થયા છે. ઉલ્લેખનીય છે કે વારંવાર અકસ્માતની ઘટના અને રફતારનો કહેર છે તે સતત જોવા મળી રહ્યો છે, ખાસ કરીને રાજ્યભરમાં, પરંતુ રાજકોટમાં પણ આ પ્રકારની વધતી ઘટના ચિંતાનો વિષય છે. તો રાજકોટમાં એકવાર ફરી રફતારનો રાક્ષસ છે તેનો આતંકના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. અકસ્માતમાં યુવક યુવતી છે તે હાલ ઇજાગ્રસ્ત છે, જેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. 25 માર્ચે કઈ રીતે અકસ્માત સર્જાયો હતો તે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. લોકો એકઠા થયા હતા. તો હાર્દિક જોડાયા છે વધુ માહિતી આપવા માટે. હાર્દિક, એકવાર ફરી રફતારના રાક્ષસનો આતંક અહીં જોવા મળી રહ્યો છે. પૂરપાટ ઝડપે અકસ્માત અને રસ્તા પર કોઈ હતું પણ નહીં. શું વધુ અપડેટ આ મામલે?
ચોક્કસથી એક જ સપ્તાહમાં બે જે છે મોટી અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં જે છે રફતારના રાક્ષસો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હજુ જે ન્યારી ડેમ પાસેની ઘટનાની સાય પણ નથી સુકાઈ, એટલી જ વારમાં જે સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસેની આ ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. rajkot શહેરના સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસે આવેલા પટેલ ચોક વિસ્તારમાં જે એક સ્કોડા કાર છે તેમણે બાઇક ચાલક અને યુવક યુવતીને અડફેટે લીધા હતા, જેમાં યુવક યુવતીને બંનેને ગંભીર ઈજા પહોંચી હતી. યુવકને જે છે પેલા rajkot સિવિલ હોસ્પિટલમાં 108 મારફતે ખસેડવામાં આવ્યો હતો, ત્યારબાદ તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. યુવતીને પણ ગંભીર ઈજા પહોંચતા તેમને પણ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટના છે તે 25 માર્ચની હોવાનું સામે આવ્યું છે. જોકે હજુ સુધી આ મામલે પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી હોય તેવું કંઈ સામે નથી આવ્યું. એટલે કે કહી શકાય કે રાજકોટમાં એક તરફ જે છે એ રફતારના રાજાઓ છે તે બેલગામ બન્યા છે, બીજી તરફ પોલીસે જે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ તે પણ ક્યાંક હજી ન થયું હોવાનું પણ સામે આવ્યું છે. જી
બિલકુલ, પરંતુ જે પ્રકારથી ચિંતાનો વિષય છે, સતત અકસ્માતની સંખ્યા હાર્દિક વધી રહી છે, તેને લઈને હવે તંત્રે પણ સજાગ થવું પડશે અને શું કરવું જોઈએ?
સૌથી મહત્વની બાબત એ છે કે આ જે ચોક છે તે જગ્યાએ ક્યાંક સ્પીડ બ્રેકર રાખવાની જરૂર હતી. કદાચ સ્પીડ બ્રેકર હોત તો કાર ચાલકે ફરજિયાત બ્રેક મારવી પડી હોત અથવા તો તેમને જે કાર છે તે પણ ધીમી પાડવી પડી હોત, પરંતુ ક્યાંય જગ્યાએ આ જોવા નથી મળતું. કારની સ્પીડ એટલી ઝડપથી છે કે જે જગ્યાએ અકસ્માત થાય છે ત્યાંથી 30 ફૂટ સુધી જે છે એ જે બાઇક છે તે ઢસડાય છે. યુવક છે તે કારના બોનેટ ઉપર જ 30 ફૂટ સુધી ઢસડાતો સામે આવી છે. બીજી તરફ યુવતી છે તે જે જગ્યાએ અકસ્માત થાય છે ત્યાં જ ઉડીને સાઈડમાં પડે છે. એટલે કે કહી શકાય કે કાર છે તે સ્પષ્ટ રીતે ઓવર સ્પીડમાં હોય તેવું સામે આવી રહ્યું છે. જોકે આ ઘટનામાં જે કાર ચાલકે થોડી માનવતા દર્શાવી હોવાનું પણ સામે આવ્યું છે. અકસ્માત બાદ તેમણે ભાગી જવાના બદલે એક જે યુવક છે તેમને સારવાર માટે જે ખસેડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અકસ્માત સર્જાયાની ગણતરીની મિનિટોમાં જ આસપાસના લોકોના ટોળા એકઠા થયા હતા, પરંતુ પ્રથમ જે વાઘ છે તે સ્પષ્ટ રીતે એ જ સામે આવી રહ્યો છે. કાર જે છે એ જગ્યાએ એટલી બધી સ્પીડે ન હોવી જોઈએ. કદાચ કારની સ્પીડ ઓછી હોત તો અકસ્માત થાય એ પહેલા જ તેઓ બ્રેક લગાવી શક્યા હોત અથવા તો આટલી મોટી ઘટના ન બની હોત. જી,
બિલકુલ હાર્દિક, ખૂબ જ જોરની ટક્કર છે તે જે પ્રકારથી દ્રશ્યોમાં જોવા મળી રહી છે. હાલ યુવક યુવતી જે ઇજાગ્રસ્ત છે તેમની કેવી હાલત છે?
ચોક્કસથી યુવક યુવતીને જે છે હાલ તેમની સારવાર rajkot શહેરની ખાનગી હોસ્પિટલમાં ચાલી રહી છે. ક્યાંક ને ક્યાંક માતા પિતાએ જે છે યુવક યુવતીને તેમને ફરિયાદ કરવાનું ટાળ્યું હોવાનું અત્યારે પ્રાથમિક વિગતો મળી રહી છે. પરંતુ આ બાબતમાં જો માતા પિતા ફરિયાદી ન બને તો પોલીસ પોતે પણ ફરિયાદી બની અને આવા જે શખ્સો છે તેમની સામે એક્શન લઈ શકે છે. આ સમગ્ર બનાવ છે તે rajkot તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવે છે. ત્યાંના જે પોલીસ કર્મીઓ છે તેમણે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ અને આવા લોકોનું પણ સરઘસ કાઢવું જોઈએ તેવું લોકોનું કહેવું છે. ખાસ કરીને લોકો પણ માંગ કરી રહ્યા છે કે જે લોકો બે લગામ બે રફતારથી જે વાહનો ચલાવે છે તેમના પણ સરઘસ નીકળવા જોઈએ તેવા રાજકોટની લોકો પણ માંગ કરી રહ્યા છે. જી,
બિલકુલ હાર્દિક, જે પ્રકારની જે સમગ્ર ઘટના બની છે અને આપણે કહી પણ રહ્યા છે કે વારંવાર આ પ્રકારની ઘટના બની રહી છે, ટ્રાફિક અવેરનેસ અને સ્પીડ પર એવું નથી લાગતું કે કાબુ કરવા માટે હવે ટ્રાફિક પોલીસે પણ કોઈ કામગીરી કરવી પડશે કે વધારે સ્પીડ હોય તો પછી દંડ કરવામાં આવે?
ચોક્કસથી ઓવર સ્પીડના દંડ થાય છે, પરંતુ ગણતરીના જગ્યાઓ ઉપર, ગણતરીના લોકેશનો ઉપર જ આ થતા હોય છે. ખાસ કરીને જે rajkot શહેરમાં જે પ્રવેશ થતા રાજમાર્ગો ઉપર આ કાર્યવાહી થઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક શહેરની અંદર પણ હવે પોલીસે જાગૃત થવાની જરૂર છે. જે પણ લોકો ઓવર સ્પીડથી કાર ચલાવે છે તેમની સામે કાર્યવાહી થવી જોઈએ તેવી ચોક્કસની માંગ છે. ખાસ કરીને રાજકોટમાં ન્યારી ડેમ પાસેની જે ઘટના બની હતી 2 દિવસ પહેલા, જે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો હતો, એમાં પણ કારની ઓવરસ્પીડ હોવાના સીસીટીવી સામે આવ્યા હતા. એટલે કે કહી શકાય કે માત્ર એક જ સપ્તાહમાં આવી બે ઘટના બને છે તો ક્યાંક ને ક્યાંક પોલીસની જે
જી બિલકુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો સમગ્ર દેશમાં આજે ચેટી ચાંદની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદના નરોડા ખાતે ચેટી ચાંદની ઉજવણીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શોભાયાત્રાનું તેમણે પ્રસ્થાન કરાવ્યું. મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો પણ હાજર રહ્યા છે.
નરોડામાં ચેટી ચાંદની ઉજવણી, જેમાં ખાસ મુખ્યમંત્રી પણ ઉપસ્થિત રહ્યા છે. દ્રશ્યો આપ સીધા જોઈ રહ્યા છો, કઈ રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં અહીં પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. તો આજે ચેટીચાંદ છે, અમદાવાદના નરોડા ખાતે તેની ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને મુખ્યમંત્રી પોતે પણ હાજર છે. તો અમદાવાદના નરોડાથી સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ચેટીચાંદની ઉજવણીના, જેમાં ખાસ અતિથિ તરીકે મુખ્યમંત્રી આવ્યા છે. શોભાયાત્રાનું પ્રસ્થાન પણ તેમણે કરાવ્યું છે. સિંધી સમાજના લોકો પણ મોટી સંખ્યામાં આ ખાસ તહેવાર પર જોડાયા છે. તો તમામ લોકો સાથે સંવાદ કરતા મુખ્યમંત્રી જોવા મળી રહ્યા છે. મુખ્યમંત્રી ખાસ ઉપસ્થિત છે. શોભાયાત્રાનું તેમના દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. તો અમદાવાદના નરોડાના સીધા દ્રશ્યો, ચેટીચાંદની ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદથી તમામ લોકો છે તે ખાસ જોડાયા છે સિંધી સમાજના. તો Rajkot Nyari dam hit and run કેસને લઈને મહત્વના સમાચાર. અકસ્માતમાં ઇજાગ્રસ્ત યુવક પરાગ ગોહિલનું મોત થયું. આ મામલે પોલીસની કાર્યવાહી પર સતત સવાલ ઉઠી રહ્યા છે. તે વચ્ચે પરિવારજનોએ ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. પીડિત પરિવાર સાથે બહોળી સંખ્યામાં સમાજના લોકો અને આગેવાનો હોસ્પિટલ ખાતે પહોંચ્યા. મૃતકના પરિવારજનોએ અકસ્માત સર્જનાર સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. અકસ્માત કરનાર ડ્રાઈવર બદલિયાનો આક્ષેપ લગાવવામાં આવ્યો. ડ્રાઈવર બદલિયાના સીસીટીવી પણ રજૂ કરવામાં આવ્યા. સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે.
પ્લસમાં ડ્રાઈવર બદલાવી અને સૌથી મોટો ગુનો કરેલ છે અને એક અમીર બાપના નબીરાને બચાવવા માટે અને એક ગરીબ જે છોકરો છે કે જે 18 વર્ષનો કે જેના બાપ નથી એને ન્યાય ન મળે અને પોતાના દીકરાને બીજાના દીકરા કાંઈ નહીં, પોતાના દીકરા માટે બધી મહેનત અને બીજાના દીકરા માટે કશું નહીં કરવાનું.
તદ્દન ઉપજાવી કાઢેલ વાત છે કે 30 લાખ લીધા, નામ લીધા એમ. આ લોકો નબીરાઓને બચાવવાની વાત છે અને મુદ્દો ભટકાવવાની વાત છે.
હવે શું માંગ છે તમારી?
અમારે ન્યાય જોઈ છે.
તો બનાસકાંઠામાં એસટી બસને ધક્કા મારવા પડ્યા. ભાભર બસ સ્ટેન્ડમાં મુસાફરોએ બસને ધક્કા માર્યા. બસ ચાલુ કરવા માટે મુસાફરો કામે લાગ્યા. ભાભર અમદાવાદ બસને મુસાફરોએ ધક્કા લગાવ્યા હતા. એક બાજુ ભાડુમાં વધારો અને બીજી બાજુ બસને ધક્કા મારવાના દ્રશ્યો. ભાડામાં 10%નો વધારો લાગુ થયા બાદ બસને ધક્કા મારવા પડે એ મુસાફરો માટે બેવડો માર છે. તો રાજકોટના ગોંડલ ચોકડી બ્રિજની હાલત જર્જરિત બની છે. બ્રિજ પર લોખંડનો જોઈન્ટ છૂટો પડી ગયો છે. લોખંડના જોઈન્ટ પરની પટ્ટીઓ છૂટી પડી નીકળી ગઈ છે. વાહન ચાલકો અથડાય નહીં તે માટે લાલ કપડું રાખી દેવામાં આવ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બ્રિજની જાળવણી કરવામાં આવતી હોય છે. રાહદારીઓ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે.
શું તમે ક્યારે સાંભળ્યું છે કે ગાયને જોઈને સિંહ ભાગે? સાંભળ્યું તો નહીં હોય, પરંતુ અમે આજે તમને આ વાત દેખાડીશું. એક ગાયે તેના વાછરડા માટે સિંહ સાથે વાત ભીડી. જૂનાગઢનો આ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં પોતાના વાછરડાની મમતામાં એક ગાયની હિંમત સામે સિંહને પણ ભાગવું પડ્યું. શહેરના રહેણાંક વિસ્તારમાં બે સિંહ આવી ચડ્યા હતા. વડાલા ફાટક નજીક બે સિંહે બાળ ગૌવંશનું મારણ કર્યું હતું, જે બાદ બાળ ગૌવંશની માતાએ સિંહોને મારણ સ્થળેથી ભગાડ્યા હતા. બાળ ગૌવંશનો શિકાર કરતા તેની માતા સ્થળ પર દોડી આવી હતી. બે બે સિંહની હાજરી હોવા છતાં વાછરડાની મમતામાં ગાય બે બે સિંહ સાથે બાત ભીડી દીધી. એટલું જ નહીં, મમતામાં ગાયની હિંમત જોઈને સિંહ પણ મોંમાંથી મારણ છોડીને સ્થળ પરથી ભાગવું પડ્યું. જો કે આગળ જઈને સિંહે બીજા બાળ ગૌવંશનો શિકાર કર્યો. હાલમાં વાડલા ફાટક પાસેની ખુલ્લી જગ્યાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં પોતાના વાછરડાને બચાવવા ગાયે હિંમતભેર સિંહનો સામનો કર્યો. એક ગાય પોતાના શિંગડાથી મારણ પરથી સિંહને હટાવ્યા હતા. વાડલા ફાટક નજીક રાધિકા રેસિડેન્સીમાં સવારે 6 વાગે આ બનાવ બન્યો હતો. ગૌવંશમાં પણ પોતાના પ્રત્યે કેટલો પ્રેમ હોય છે તેનો ઉત્તમ નમૂનો આ વિડીયોમાં જોઈ શકાય છે, જેમાં મરણિયા પ્રયાસો કરી માતાએ ગૌવંશને બચાવવાના અદ્ભુત પ્રયાસની ઘટના બની છે. તો વાછરડાને બચાવવા જે પ્રકારથી માતાની હિંમત અહીં જોવા મળી રહી છે કે સાવજને પણ ભાગવું પડ્યું. તો વલસાડ જિલ્લાના ડુંગરી નજીક